કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા હર ઘર યોગ જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે આવેલ જુગતરામ દવે પે.સેન્ટર શાળાના પટાંગણમાં સુરેન્દ્રનગર જિલ્લા યોગ બોર્ડના જિલ્લા કોર્ડિનેટર નીતાબેન દેસાઈના અધ્યક્ષસ્થાને યોગ સંવાદનું શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ સાથે યોગ સંવાદ કરવામાં આવ્યો હતો.
નમસ્તે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ. આજ રોજ તારીખ 16 માર્ચ દરમિયાન 2024 લખતર તાલુકાની અંદર મારો આજે પ્રવાસ છે, વિઝિટ છે. લખતર તાલુકાની આ શાળાની અંદર આજે 350થી વધુ બાળકો યોગ સંવાદની અંદર જોડાયેલ. તમામ યોગ શિક્ષક તેમજ પ્રિન્સિપલ સર પણ આ સ્કૂલના, જેને પણ ખૂબ જ મહેનત લીધેલ અને સહયોગ આપેલ છે. તો આ શાળાના બાળકો વધુ તંદુરસ્ત રહે તેમજ આ સ્કૂલની સાથે સાથે અન્ય સ્કૂલો, કોલેજીસ અને શહેરી વિસ્તારના તમામ ભાઈઓ અને બહેનો, નાગરિકો સર્વ યોગ કરતા થાય એ જ અમારો ધ્યેય છે. હર ઘર યોગ, જન જન યોગ, વડાપ્રધાન શ્રી મોદીજીનું જે સપનું છે કે તંદુરસ્ત ભારત, તો એ માટેનો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તમામ તાલુકાઓનો મારો પ્રવાસ રહે છે અને જેની અંદર મોટા પાયે ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ તેમજ એનજીઓ પણ આમાં ભાગ લઈ રહ્યા હોય છે અને ખૂબ મોટા પાયે સફળ યોગ સંવાદો થતા હોય છે. અસ્તુ.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.